આ બજાર ભાગ તો હેલો મિત્રો તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે તો આજે આપણે જાણીશું બજાર ભાવ તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો લાઈક કરો અને શેર કરો ને સબસ્ક્રાઈબ તો કરી લેજો કે અમારો વિડીયો નવો અપલોડ થાય એટલે તમારી સુધી ડાયરેક્ટ પહોંચી શકે તો ચાલો આપણે પણ ત્યાં માટે બગાડો વિડીયો સ્ટાર્ટ કરીએ તો આપણે પહેલાં વાત કરીએ ભાવનગરની અંદર જામનગરની અંદર સ્ટાક માર્કેટનો ભાવ કેટલો છે તો આપણે પહેલાં જોઈએ પાક એરડામાં જોઈએ તો નવસો છપ્પનથી એક હજાર ને ઓગણ રૂપિયા ને હવે આપણે જોઈએ કાંક કાંકનો ભાવ જોઈએ તો નવસો એકતાલીસથી એક હજાર ચોત્રીસ રૂપિયા હવે આપણે જોઈએ સેણાનો ભાવ સેણાનો ભાવ જોઈએ અગિયારસો છકોતેર બારસો ને અડતાલીસ રૂપિયા જોઈએ જીરુનો ભાવ જીરુનો ભાવ જોઈએ તો ચાર હજાર એકસો બારથી ચાર હજાર એકસો બાર ડુંગળીનો ભાવ જોઈએ ભાવનગરની અંદર તો એકસો પંચોતેરથી થી બસો વીસ ડુંગળી સફેદ એટલે કે સફેદ ડુંગળીનો ભાવ જોઈએ એકસો પંચ્યાસી બસો પંચ્યાસી થી બસો પંચા તલનો ભાવ જોઈએ તો છવ્વીસો અઠ્યાવીસ ઊંચો ભાવ જોઈએ તો એકત્રીસો નેવું તુવેરનો ભાવ જોઈએ તો સત્તરસો એકસાઠ ને ઊંચો ભાવ છે સત્તરસો ને ધાણાનો ભાવ જોઈએ તો નવસો ને ઊંચો ભાવ જોઈએ તો પંદરસો પિસ્તાલીસ બાજરીનો ભાવ જોઈએ તો ચારસો ત્રેવીસ ને ઊંચો ભાવ જોઈએ તો ચારસો એસીસ બગનો ભાવ જોઈએ સત્તરસો ત્રીસ ને ઊંચો ભાવ જોઈએ તો અઢારસો મેથીનો ભાવ જોઈએ નવસો થી ઊંચો ભાવ એક હજાર પાંચસો રૂપિયા આ વિડીયોમાં તાજલું ટીપ આપણે જોઈશું કાલના બજાર પર તો સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને બેસી કરીને અમારી વિડીયો તમારી સુધી ડાયરેક્ટ પહોંચી શકે